હવે છીએ હજી રસ્તામાં જ ઊભા રહ્યા. પ્રસાદી ને હવે છે અમે લોકોએ ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે, તો એ થોડીક વાર બેઠા છે, કેમ કે મિત્રો તો કેમ છો? ઓફકોર્સ બધા મજામાં જ હશો અને મારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને આજનો બ્લોગ કંઈક એવો છે ને આપણે ક્યાં જવાનું છે એમ એ થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. અત્યારે અમે જવાના છીએ ચોટીલા, એ પણ હાલીને. તો કન્ટિન્યુ તમારે જોવા માટે તમારે અમારો વિડીયો પૂરો જોવો પડશે અને લાઇક એન્ડ કોમેન્ટ શેર કરતા ન ભૂલતા. અને વચ્ચે શું થવાનું છે શું નહીં બસ તમારે જ જોવાનું. બ્લોગ થોડોક લાંબો થાય પણ તમારે જોવાનું, જોઈ લેજો, જોયા રાખજો. અત્યારે નીકળવાના છે થોડીક વારમાં. હું, મમ્મી અને ભાઈ જ જવાના છે. મેં આપણે હાલીને વયા જવાનું. શું થાય તમારે જોયા. અમે તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને. મમ્મીની થાય છે હજી, ભાઈ માથે આવશે પછી જવાના છે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચ્યા મમ્મી? ગ્રીનલેન્ડ ચોકડી પહોંચી ગયા છીએ ને અને દ્વારકાધીશ હોટેલે ઊભા રહી ગયા છીએ. ચા નાસ્તો પાણી ઠંડુ પાણી પીવા. ને આપણું ઠંડુ પણ આવી ગયું. મમ્મી તો એકલા એકલા ચા પી ગયા છે, અમને કીધું ને કે હા લાવો ઠંડુ મારું. તો મેં મંગાવ્યું છે થમ્સઅપ, તો હાલો બધા પીવા થમ્સઅપ. બહુ તડકો છે, બહુ બહુ વહેલા થાકી ગયા ને.
કે ઉપર નીચે કે સ્લીપર હે હું એ?
સ્લીપર છે, ઉપર નીચે.
તો એમ કેમ એ નીચે પર કાચ હે ને એમ નીચે કામ બતા
નહીં, હવે ઠંડુ હજી તો કેટલું બધું હાલવાનું છે, તો આજે જ પહોંચ્યા.
કે કોઈ તો ન હોય.
હવે છીએ હજી રસ્તામાં જ ઊભા રહ્યા. અહીંયા પાણી પીવાનું છે ને તો ત્યાંથી પાણી પીએ છે. બહુ તડકો છે યાર, બહુ તડકો. એ ઓડીનું શોરૂમ આવી ગયો, કોઈને ઓડી લેવી લઈ જાઓ વાલા એમ ફ્રી. જો અહીંયા હજી છીએ તો બહુ ટ્રાફિક છે અહીંયા, એટલું બધું જ છે ગાડી પણ. જો એ ભાઈ ટ્રાન્સપોર્ટ બહુ વધારે ચાલે છે અહીંયા તો. આમ તો છે જ એટલું બધું. હવે કંઈક સારું લાગ્યું છે, પાણી પાણી આવ્યું. હજી દુકાનો ને એવું છે. પોલીસ સ્ટેશને પહોંચી ગયા છીએ. નહીં કરે તો હું અહીંયા જઈને કેસ કરી લઈશ. અમારે જવાનું છે. લાઈક કરી દેજો, નકર અહીંયા હું કેસ કરી આવીશ, બીજું કાંઈ નહીં. પહોંચ્યા છીએ અમે હાથ હનુમાને, જે આજ સુધી તો હું કોઈ દી આવી નથી અહીંયા, પણ અહીંયા રસ્તામાં આવ્યું હતું, મમ્મીએ કીધું કે જવું છે એમ, તો અહીંયા હાથ હનુમાને આવી ગયા છીએ. પગે લાગ્યા ને હવે શ્રીફળ વધારવા ગયા છે. એ શ્રીફળ તમે કોઈ દી આવ્યા છો? ભાઈ હું તો પહેલી વાર આવી છું અહીંયા મંદિરે. નામ સાંભળ્યું છે પણ કોઈ દી આવ્યા નથી. અત્યારે આવી ગયા છે, દર્શન બર્શન થઈ ગયા હે. આજ પહેલી વાર જોયું હાથ હનુમાન. હવે જોયું ભાઈ મંદિર તો મને બહુ ગમ્યું. હર પવિત્ર મંદિર સારા જ હોય છે. તેલ ચડાય છે ભાઈ, અહીંયા તેલ ચડાવવામાં આવે છે અને આની પાઉચને એમાંથી મળે છે. સારું છે આમ તો તેલ ચડાવવાનું. અહીંયા શ્રીફળ વધારે છે, મમ્મી પણ આવી ગયા છે. હવે શ્રીફળ વધારીને પણ જોઈ લો હાથ હનુમાનજીનું મંદિર જો છો, પણ અહીંયા દેખાશે નહીં તમને, અંદર જવાની ના પાડી એટલે અહીંયાથી આટલું જોઈ લ્યો. બહારનો લુક પણ તમને દેખાડી દઉં. જો બહારનો લુક, આ અંદરનો લુક થશે. મંદિર બહુ મસ્ત છે.
હવે ખબર પડશે કોણ ચોટીલા.
એ ઓલા હતા ને આગળ, એ બધા ચોટીલા વાળા છે, બધા વહી ગયા, વેતા થઈ ગયા.
ચલો મિત્રો, કુવાડવા પહોંચી ગયા છીએ અમે. ત્યારે આજે આવી ગયા, પહોંચી ગયા છીએ ને હવે ચા પાણી પીવા ઊભા રહ્યા છીએ. ચા બની ગઈ છે, આવે છે ચા.
સાયકલ પંચર કરી તમારા ટાયર ને ભરી કરી ટ્યુબ નાનું નાનું નાખી દઈએ ભાઈ, કે તમારે સાયકલ ભગવતીભાઈ ના રામદેવ હતા સાયકલ રામદેવ ના કીધું હોય ને કોઈ જાવ રામદેવ ઉપર જાઓ. હા.
એની
રહ્યા છે 1:15 અને હવે પહોંચ્યા છે અમે એરપોર્ટે. એરપોર્ટને આવી ગયા છીએ. પગ બહુ દુખે. એરપોર્ટે પહોંચી ગયા છીએ ને હવે દર્શન તો સવારે કાલે જ થશે. અહીંથી વાં જવાનું વાર લાગશે જ. અને આરામ રેસ્ટ તો એટલો બધો કર્યો જ નથી. 5-5 મિનિટ એક એક જગ્યાએ કર્યો હતો રેસ્ટ. હવે નક્કી રીતના કરવાનો છે આગળ જઈને. નાસ્તા પાણી તો રસ્તામાં મળી જ ગયા હતા, બધા સેવા માટે હતા જ. એ કામ સારું હતું. નાસ્તા પાણીનું થઈ ગયું છે બધું. હવે બસ એક રેસ્ટ કરવાનો. આપણે હજી પહોંચીને વાત કરી. હેલો, હાલતા જાય છે ને ગાડી રસ્તામાં ઊભી રહેતી જાય છે ને બધાને દેવાનું કામ છે ને, સારું કહેવાય. કરવા અહીંયા થોડીક વાર બેઠા છે ખુરશી લગાવીને. પગ પોળા કરી દે. પગ એવા દુખે છે ને મારા પગ છોલાઈ ગયા છે. બેન્ડેડ પટ્ટી લગાવી, બેન્ડેડ પટ્ટી નીકળી ગઈ. અધવચારે પહોંચી ગયા છીએ. તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. ચોટીલામાં થઈ ગયો છે આપણો બીજો દિવસ. પાર્ટ 2 નથી કરતી હું, આમાં જ રાખી દઉં છું વધારે, એટલે તમે આખો દી જોઈ લેજો. અને રાતે અમે રોકાઈ ગયા હતા અને આજ સવારે આવ્યા હતા 5:30ની આજુબાજુ. હા, 5:30 આવી ગયા હતા આ પાંગીના હોટલે. અહીં જ અમે સૂઈ ગયા હતા. એટલે મને પણ બહુ નીંદર આવતી હતી ને મારે બહુ થાકી ગઈ હતી, એટલે પછી હલાય એવું નહોતું. આમ છેલ્લા 10 કિલોમીટર જ એવું હતું જેને હલાય એવું જ નહોતું બધાય હાવ. પછી અહીંયા સૂઈ ગયા છે ને હવે નીકળી છીએ અહીંયાથી. મેં કીધું અહીંયાથી શૂટ કરી જ લઉં અહીંયા. બધાને જોતા રહેજો કન્ટિન્યુ વિડીયો. નાસ્તો લઈ લીધો છે ને આપણે અમારી ચા ને ગાંઠિયા ને ચા બધું આવી ગયું છે ને તમે નાસ્તો કરી પાણી થઈ ગયા છે નાસ્તા પાણીને. હવે પાછા નીકળી ગયા છીએ અમે, હવે કેમ કે જલ્દી પહોંચવાનું છે અને તડકો પણ હવે ધીમે ધીમે આવવા જ મળશે. અને અત્યારના વાગી રહી છે 7:45. 5:30 અહીંયા સૂઈ ગયા હતા ને આવીને, ને પોણા કંઈક I think 7:45 તો અહીંયાથી નીકળી ગયા. હવે જાય છે આગળ, કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. ત્યાં આપણે એક હોટલ વચ્ચે આવી હતી, અહીંયા અમે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ, ચા પાણી પીવા પાછા. અહીંયા થોડીક મજા ન આવી હતી સામે. હવે પાછા આવી રીતે અહીંયા હોટલ આવી ગઈ છે તો અહીંયા ઊભા છીએ. મને તો એક મસ્ત હિંચકો મળી ગયો હતો અહીંયા, હું હિંચકા ખાવા માંડી છું.
મારા પગ જોઈ શકો છો પાછા કેવા થઈ ગયા છે. અને કાલ રાતે પણ એને સેવાઓવાળા આવ્યા હતા ને એ મને પાછી બેન્ડેડ પટ્ટી મારી હતી ને અને પાછી ચપ્પલ સ્લીપર પણ આપ્યા હતા, કેમ કે મારી પાસે જે ચપ્પલ હતા ને તેનાથી લાગે એવું હતું, તો મને એ આપી ગયા ને બ્લેન્ડેડ પટ્ટી પાછી મારી ગયા હતા, તો એ હજી પગ એવો છે. એ છો ચાલતું નહીં. આવી ગયા છે હોટલે ને હવે જમવાનું કરી લઈએ, પછી મળીએ. બધાએ ઓર્ડર કરી દીધું છે.
બોલે તો ઓર્ડર કેવો ખાવો? ના બાપ.
તડકામાં ફ્રેશ દહીં પડ્યો છે.
100 રૂપિયા.
તો ફાઇનલી મિત્રો, હવે પહોંચી ગયા છે ચોટીલા. અહીંયાથી અત્યારે વાગી રહ્યા છે આપણે કાંઈક, એક મિનિટ, 11:30 વાગી ગયા છે ને અહીંયા આપણે ચોટીલા પહોંચી ગયા છીએ. અને અહીંયા પણ એટલી બધી ગરદી છે. અહીંયા પણ છે. આપણે લઈ લીધી છે પ્રસાદી ને હવે જવાનું ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો એ થોડીક વાર બેઠા છે, કેમ કે પગ હજી બહુ દુખે છે અને નીચે નીચે ફોટો બહુ. ભાઈ, નારિયેલમાં પાણી હે કે નહીં? છે.